બરબાદ. ઘણા લોકો એવું કહેતા હોય કે પ્રેમ, પૈસા ને નશો જિંદગી બરબાદ કરી નાખે છે, પણ આપણી પાસે ત્રણમાંથી એક વસ્તુ નથી તોય હું બરબાદ જ છું.
बात तो सही है।
હું સમજાવું તમને પ્રેમમાં બરબાદી. બ્રેકઅપ થઈ ગયું, પેલી મને મૂકીને વહી ગઈ કે વયો ગયો તો ઈ માઈ ગયો. એલા તું તારી જિંદગી આમાં જ ખાઈ ગયો. ભાઈ તારી પાછળ તારા પરિ- પરિવારનું ઠીક, જેની હાટુ મરી હી ભળવાનું હું ઈ તો આપણા મર્યા પછી કોઈક રૂપ સુંદરી કે રૂપ સુંદરી પડી જાય ને, એવી પત્તર ઠોકો કે એના લગ્નની અગ્નિ થઈ જાય, બળીને રાખ થઈ જાય, હળગાવી નાખો.
क्या बात है सर।
એવી પત્તર ઠોકો કે લગ્નના નામે થઈ જાય બાંગો ભાંગો હાળો. આ એની માના હાંડને જરાય ફરક નહીં પડે તું મરી જઈશ તો. અને આ ભૂતના પેટાને સુખી જોઈને આપણી આત્માને શાંતિ નહીં મળે, આમ ફળકતી છે. અને મરી ગયા પછી હું કરશો? વળગશો? મરી ગયા પછી માય કાંઈ થાય? જીવતા વળગો, એની જિંદગીની જીવતી જાગતી હોળી હળગાવી નાખો.
अबे साले।
જીવતા તમારી આત્માને શાંતિ મળશે જીવતા.
क्या बात है सर।
હું તો પૈસા પૈસા જિંદગી બરબાદ કરે. અરે પૈસા હોય તો સુખનો સૂરજ ઉગાડી દો, ઉગાડીને ધરતી ઉપર લઈ આવી દો. બાકી જે લોકો કહેતા હોય ને કે પૈસા તો હાથનો મેલ છે ને બે દિવસ કારખાને મોકલો, મેલના ખેલ નો થઈ જાય તો કહીજો કે ન્યા બળની જરૂર પડે, તમારા સંડાસના મળની નહીં. ઘણા લોકો કહેતા હોય કે પૈસા તો આજ છે ને કાલ નથી, અને નથી જ, પણ પરિવાર જ સાચો પ્રેમ હે. દુનિયામાં સૌથી વધારે ખુશી આપણને પરિવારથી જ મળે છે. અને હું બી એ વાત માનું છું કે સૌથી વધારે જિંદગીમાં ખુશી પૈસાથી જ મળે, કેમ કે પૈસા ન હોય ને તો પરિવાર વાળા નથી બોલાવતા, અગો ભાઈ મોઢું બગાડીને હાલતી થઈ જાય. અલા આ તો તારા ભાઈ પાસે પૈસા નથી, બાકી જો પૈસા હોત ને તો સોનાના સંડાસમાં સી કરતો.
बात तो सही है।